બકા, પોણી લાય.
શું છે? હવે હાલ સાહેબ વાટીને આવીને બેઠો હું ભાઈ. ઘડી મારે બેવા જેમ નહીં.
ઈસો વાડી સાર તો આખું ગોમ વાટે છે.
હવે હાલ તમે સાહેબ વાટીને આવીને બેઠો હું.
હોય પણ વાટકો ભરીને દૂધ પીવું છે.
એ તો સાહેબ વાટું પીવું છે ખરી જ ને.
તો પછી શાનું ગણાવવાના આવે સાહેબ? વાટોમાં નવાઈ ની વાટો છો.
વાત કરો, તમે આખો દાડો ભાઈ ગોમમાં 24 કલાક.
તો ગોમમાં તો અમારા બધા દોસ્તાર ભેગા છે હવે તો.
હોવે. અમે તો હાલ સાહેબ વાટીને હાલ આવીને બેઠો તો કોઈ વારે નહીં ગઈ. ત્યારના મોસમ પડ્યા છે.
આ ઢોરણ સાર નાખજે ને, હવે હું ગોમમાં જઈને આવું.
બસ તમારે 10 11 થઈ ગયા હવે. હવે નો તો નથી ગયા એના વગર તો.
તો ગણો જ છે ને તાણે.
શું 24 કલાક ગોમમાં જાય જાય કરો છો?
તો તું 24 કલાક સારે જ વાડી, આપણે બીજું કશું નહીં કરવાનું.
હો. હવે મારે સાહેબ વાટી નો હોય, મારે તો પેલું શું જ છે.
આગેવાન છે એટલે જવું જ પડે ને ગોમમાં, એમાં શું નવાઈ છે?
ઉવે તો તમે તો પીવાના આ જવાના છો ગોમમાં.
તો પીવાના હો ગમે તેને, આગેવાન તો શકે.
અને તમે એક વાત જો ગોમમાં જવું જ જાજો, પણ પીન ના આવતા ઘેર.
પીને જ આવવાના. લાવ લપકાવું શકે ને એના મોઢે તું
પીન ઘેર આવ્યો ને તો હું ભાજી આવ્યો તમને હેલ્પ તો.
ભાજી નાખો.
દાડી હોજ ના વેજી કરે પા.
હેડ કોમ કે સોનું મનું.
હોજ ના હોય તો અમે સાહેબ વાટીને આવીને બેઠા હોય.
તો અમે સાર વાટે તાણી
વઢાઈ પડે કોક દાડો.
વટાવી પડે, નહીં વટાવી. મને પીના બધા પછી તારા ટોટિયા ભાગું, તું શાંતિ રહે.
આજ તો મારા હાડુના ઘેર કેટલા દાડે હેડ્યો છું. આજ તો આમ ખવડાવશે કો ખારો ખારો શીરો બીરો કરીને.
આડો, ઓ મારો આડો આયો.
હાડુ
બકા, તારો માહો આયો, માહો.
માલા હા, ઘણા ઘણા દાડા આયા આજ તો.
હો લે, ઘણા દાડે જ આવું કે તમે અમારી એ નહીં આવતા ને?
હોવે. આ મને તો કોણ લાવે? મને તો આ લાવતા જ નહીં, એકલા એકલા આવી.
હવે
આ એ બસ આમ પી પીને ફૂલી ગયા છે.
મગજ સારું થઈ ગયું.
સારું કઈ તેમાં રેડી બોલો તેમાં
હા, હવે
ઓય બે હોય.
કહેવાય જો
ના ના,
તમે બે હું પાણી લઈને આવું.
કી વાટે ભૂલા પડે આજ અમારા ઘેર આયા તમે?
આ હવે માર્કેટે આયેલો હતો કે કીધું હમણાં જાતા આવું.
હા બરાબર. લા પોણી લાય, પોણી લાય.
આ લાવું.
છોકરો હવે ટોપું છે કે મોનો છે
જો માં
હા, હવે ડાયા થઈ ગયો.
એટલે આટલું બધું પીવાનું છે.
એ તો દારૂ લોટો આટલો મોટો.
તમે બંધ થો ને. હું એક તો ઘણા દાડા એક તો મારા મામા આયા છે.
તાર કાકો ચો દાદા હતા?
એ તો ઈયન ગોમ, ઈ તો ફરવા એને ગોમમાં.
આજે છે ના કરશો.
ગામમાં જ જો રાવણું બાવણું તો ઓટો મારતા આવું. કહું બા પોણી ના કરવો પડે.
તમારે તો રાવણું હશે ને પાછું રાખેલું નોખું.
એ વળી ટાઈમ થઈ ગયો પણ તમે આયા.
ખરેખર તો તમારે તો આમ દારૂ પી પીને આમ શરીર ફૂલી ગયું.
શરીર તો સબ ખુલ્યું. તમે હવે મન લાગે બેહો અને હું આવું.
હા,
મારે રાવણામ જાય વગર નહીં ચાલે.
તમે હવે પીવા જતા હશો, મને બધી ખબર છે.
પીવા નહીં જાતો હું. મારે થોડું કોમ છે, હું આવું તારા રાવણામ જઈ.
ના, તમે બે તમારે નહીં જાડ્યા. આજ હું ઘણા દાડા અને તમે યાર, હું ઘણા દાડા અને તમે જતા રહો રાવણા.
બકા તું હા હું પાછો આવું તરત જ.
ના, નહીં જાવ.
જાવું પડે.
ઘણા મામા ઘણા દાડે આ બે હવે શું કમ જ આવું, એક દાડો ની તો નહીં ચાલે.
અલા જાવું પડે તો ખબર ના પડે, શાંતિ રહે.
એ તો હવે કાલ જાજો.
એક તો લપાક વધારે થઈ ગયો અમારે. મગજ આવી પણ લપાક થઈ ગયું.
મારો થોડોક બોજીન
બે ને એક દાડો કોઈ આયા છે હવે.
તાર માહલો તને મારવા કે
એ તો રડાઈ તો એ મગજ નહીં.
બે હા હું દૂધની થેલી લઈને આવું.
તો લેતા આવતા હેડો.
તમે બે હું જઈને આવતો રહું.
પણ તને નહીં આલે પેલા રંભા બાચી બાચી લાવવાની હો.
હા, એ તો મને ખબર પડી ગઈ. તો મને ખબર પડી કે ચી ઠેલી આવે.
શું ખબર પડી તારો માહલો આપણે લપા ઉઠાવી મેળા.
એટલે હું છે બોલે તો મને ખબર પડી કે ચી ઠેલી આવે, દૂધની આવે ચી આવે.
ઈ તો
એ તો દૂધની થેલી લેવા તો મને ખબર છે કે ધોળું દૂધ આવે એમ.
હાલા એટલે આવતા ઉતાવળમાં ગોદડું હું તો ભૂલી ગયો.
અલા, ગોદડું બોદડું નહીં પાથરો ને તું બેજે હોય ભણા બેજે હાલ.
એ તો શું પેલા વાજે મારે તો મગજમાં એક તો જતું રહ્યું ગોદડું પાછળ.
તું તાર બેસ, નહીં લાગુ ગોદડું. આ ભોણે મારો છે મોને એમ નહીં. અવાજ મગજ સુધરી ગયું છે, સારું છે. નકર આમ તો પેલા બાપડા ટોટિયા ભાઈ નાખતો આખો દાડો. આજે આમ તો સીધો થઈ ગયો છે, પણ પેલા આ પીવામાં ને પીવામાં
ઉભા રહો, ગોદડું પાછળ વાજે
કેમ ગોદડું લીલું છે?
તો તને કેવું હોય ગોદડું અમારે બધા અમારે કેવું હોય?
અમાર તો આવા નહીં, લીલા નહીં.
મને તો બે વાગ્યો
પણ તું એ બેસ કે યાર, ચમ શેળો ઊંચો કઈ નાખે?
એટલે કરું પેલા પેલા નતા જવા દે તમે માં.
એ તો શોખી જ્યાં આવે.
આવે તમે ચા પી જા હવે હોટેલ હોત ના આવશી કે ઠેર હોત ના આવે. એ આવે છે દૂધ લઈને આવી છે, શું લઈને આવી છે?
એ તો હવે એ નશો કરીને આવશે તો મને એમ તો ખબર છે બધી.
હવે નતા જવા તમે એ છે શું કરી ગયું?
શોખી જ્યાં આવે જવાય દે ને.
મારે કીધું કદી મોનતા જ નહીં. બે હતા મૂકો
હમણાં એને હમણાં ચોક વાળી શક્કર બકર આવીને પડી હેઠા તો.
તમે બે હટો, હું ચોકથી દૂધ લઈને હવે તમને ચા પાવું. બીજું શું કરું?
હા રોહિત
પરી પરી છે ને હવે કાલ છોકરાને કહું એટલે ટ્રેક્ટર વાળાને ફોન કરે કે આઈને શેડી જાય રો. આ ક્યાં ઊંઘ્યા છે? વાત નહીં, લાવ જવા જો કડી હેડો. વાત વાત આવો રા, ક્યાં આયા?
આવા જગનજી હાલ તરત જ આ બસ અડધો કલાક થયો.
એવું છે એમ?
ઓય
જોડો તો ચા પીવા
ના રે, ચા તો હાલ પીધો.
જોડો. ઈ તો અમારી હેડો કોક દાડો હોય ને કાયમ હોય આઈને જતા રહો છો.
ના ના, આ મોડું થાય છે.
હેડો હેડો નિવાર થાય.
ના ના, આજ તો નહીં આવતો હવે.
એટલે હેડો નિવાર થાય
આજ તો હોય નતો આવતો, પણ માર્કેટ આવેલો હતો, જાતા ઘણા દાડા ચાલે.
એવું છે એમ?
હોય
એટલે આયો તો નિવાર કરો, ખાઈ ચા પીને આવજો રા.
હડો અવરાજ કળક રહીને આવું.
હારું હેડો.
સગન કે આવો.
હોવે બકા,
હવે બે છે ઊભા છો?
એટલે બેહું નહીં, મોડું થાય છે ઘેર.
બે હવે ઘડી કર ઊભા, પાણી લાવો.
એટલે તે છે તાણ ઝલુભા જઈ ગયા છે.
એ ગોમો જ્યાં હવારા ના.
એ તો હવે શેના પાછા આવી
હા, એ તો ના આવી તો ખબર તો છે કે ટાઈમ થઈ ગયો હતો આવવાનો.
હવે છે નહીં કે અરે આયા છે. લ્યો મહેમાન પાણી પીવો.
કોણ મેં પીધું.
નહીં તો ખબર ને ભેળા.
શું કર્યું હું વાવેતર?
ઓણ બસ મગફળી વાઈ ચાર વીઘા.
લાવ.
મગફળી વાવી છે એમ?
ઓય, તમે શું વાયું?
અમારે કપાન એવું છે.
કપા વાયો છે એમ?
ઓય
જો હેડે તો હસી લઈને તાર.
હા, તો વાડ વારવા ગયો હતો કે એટલે કીધું વાડ વારીને પછી કીધું ઘેર જઈને છોકરાને કહું કે એટલે ટ્રેક્ટર વાળાને ફોન કરે આઈને શેડી જાય એટલે બેડા થતું વાવેતર થઈ જાય કે
હમ. હમ. શેડવાય હટ નહીં આવતા હોય ને?
ના. માં આજે કેટલા ફોન કરે ત્યાં તો શેડવા આવી.
અમારે જ નહીં આવતા ને.
સારું, તમે બે વાતો કરો, હું આવું
હારું
સારું જો.
ઘરમાં કામ છે.
તો તમે તાણ હવે બેહો, મારે ઘેર મોડું થાય, હું એ ઘેર
સારું, હું એ તને એકલો કંટાળી જેવું બેસી છું, પેલા જલાજી એ જતા રહ્યા.
ઈ તો આવશી. અને રોટલો ને એવું હોય ને તો હું હાથવા આવું હમણાં.
હારું હેડો, હું આવું તો અવરાજ હમણાં.
ચા પીવા તો આવજો નક્કી હો.
હો હો.
હારું હેડો.
બધા કોકના બધા ટોટિયાના ભઈ નાખે કોકને. બાઈક આવડતું ના, શુક્રા લઈને આવતા છે.
ઓ તારી સલુજી પીન મળતા થયેલા છે. કોઈ દુકાને જ આવતા હશે. તારે બકલો દૂધની ઠેલી બાજી લેજો ને, આ એ બાજી જ લેવા આવતા હશે. હું તો દુકાનમાં જવા દે.
એ ઘેર આયો આડુ મારો મહેમાન ગતિ રે, ચા મેલવાના શ્યામન નથી મારા ઘર મોરે. રોંભા, શું કરો રોંભા?
ઓ ધલુભા, આ શું કરો? તમારા નોમના ખાતા જોવો છો?
અમાર નામના એમ
ઓય, બાજી ચાલવા સી નહીં ચાણી પછી
એ તો હાલ દે. હવે ગાય લાવી મેં પરમદાર,
ચાણ લાવી. ઓ ચેવું એટલે
એટલે હવે દૂધ ભરે ના લે, હવે દૂધ ચાલુ કર્યું.
દૂધ ચાલુ કરી નાખજો એમ. કેટલે જ્યાં હતા એમ?
આટલા ઉજે આયા.
ચમ આયા હતા?
ચા ખોટ દોતી હતી.
ચા પર તો રોકડે લેવાનું બાજી?
બાચી જ લેવા લખવાના સોપડા.
ના, સોપડા તો નહીં લખાય.
ચમ
ના, પૈસા આના રોકડા આલવા પડશે. આગળના તો બાજી તો હાલતા હતા ના, એ બાજી લેવા આયા છો?
આટલો ફેરો આલો, મારે ઘેર આઢું આવ્યો,
ના ના, તે કોણ આવી છે?
મારે આઢું આવ્યો આજ.
ચા નહીં એમ? ચમ આયા છે?
હું પેલા ગોડાને લેવા મેં તો કીધું ગોડો કે મન નહીં આલે, એટલે હું આવ્યો.
એવું છે એમ?
હોવે.
તો પણ એ ચા તો આલુ તો કરી, પણ એ પૈસા હારે આલવા પડશે મોડા.
મોડા હાલવા આવશે, હીરો હાલવા આવશે.
કોણ?
બકો.
હારું લ્યો.
કેટલા બાકી હતા મારે?
તમારે તો આગળના થી 3000 રૂપિયા જેવું છે, 3020 રૂપિયા.
ઓ હાલી દે.
ઓ નહીં, હવે આલદોરા.
હાલો, હવે ગાય લાવી એટલે પગાર નહીં થાય અમારે.
ઓ એના ગાય પગારી તો પીવામાં જ ગાઢો છે બધું તો.
કોઈ તો ગાય લઈ જાવ.
અત્યારે આ ખરા બપોરે જપીને બેઠા નહીં.
એટલે મહેમાન આવે એટલે હું લેવા કે અમારે
શું મહેમાન આવ્યા છે? આ તમારે આડું કહેતો ચા પાણી કરવા આવ્યું.
મારા હાથું તો હું નહીં લઈને આવું.
કેમ
એ મોડું છે, માર્કેટ આવેલા.
માર્કેટ આવ્યા તો ચા પાણી કરવા આવો કે ઘેર?
ના, એ તો હું નહીં લઈને આવું.
હા રોડો.
તમે અમારી નહીં ઉઘરાણી કરો તો અમારી આબરૂ જાય. આ રોંભા ગણજો. હવે કોઈ પૈસા પૈસા હું નહીં હાલવાના. હવે તો દિવાળી વાળચી. હું તો એકવાર બાચી લેવું, આપણે મીઠું બોલતા ઘણું આવડે. આટલું આટલું કરીને તો હું 3000નો સામાન લઈ ગયો. અને ગાય તો હલે મારે ગાય તો પગાર તો પણ મારે બીજો કોઈક બાચી લાવી ને બધાને હાલવા કે ના હાલવા? આ તો જાન જો 1500 બાચી, 3000 બાચી. તમે જિંદગી બાચી તમારે દિવાળી ચૂકતે થઈ જાય. દિવાળી આપણે ખાતું ચૂકતે. દિવાળી છે, આપણે જો કોઈને પૈસા હાલે, તમારા પૈસા દિવાળી મળી જાય.
ચાલુ કા ચોઈ ગયા તા?
શું છે? હું તો દુકાન ગયો
પણ ચમ આટલા બધા પેલા ફગો છો?
તો પીતા હોય તો ફગવાના.
બસ તમારો 24 કલાક પીવો જ છે, આપણે ફરવાનું પીને જલસા કરો. અને આ શું લાવ્યું?
આ તો દૂધ લાવ્યો.
દૂધ લાવ્યો? ચમ લાવ્યું?
મારા આઢું નતા આયા એટલે ચા પાવાનો.
હા, એને બાપડા હારો ચા ભાવે છે. તમારે ઘોડી ના કઈ ના આવતો, પોટલી બોટલી ભરીને આવ્યા છે, મને લાગે એવું.
અલ્યા જોયો ખોટ ને ચા
ચાન ખોડ દેખાય જ રહી છે, ચાન ખોડ.
તો પછી
અને હવે તમે ઘેર દો તમે.
તો હું તો ઘેર જ જઉં.
સારું તાણ હાથમી જો પડો ના જો વાટમાં.
શોખ પડતા અમે પડો છે, તમે પડો
પણ હાસો જો કાળો થશે એટલે હું વળી તમે કોઈ મોટા છો એટલે મોન આવે.
હો. આ તો મારો આઢું ઘેર આ બે ગોલ્ડન ચા પાવાનો. આ દૂધની ઠેલી અને કોરો ચા બધો એનો માટે છે. સવારનો દૂધની ઠેલી લેવા જતા હવે જલુભા વળતા જાય. આઢો ઓ આઢો
હાઢુ તો આવી જાય કમાણી કરીને.
આઢો
આવો રા.
લ્યો દૂધની ઠેલી ચા લાવ્યો. બકા અમે
આઈ ગયા હબ્બારના જેલા હવે આયા છો.
અલ્યા આમાં તો ચા નાહે ને એની પોટલીઓ છે ને મેલ તું એક ઓળા.
આ શું લઈને આયા તમે? શું લેવા મિલ્યા હતા?
આ એક પોટલી મેલ દેજે અને ચા ખોટ ને દૂધની ઠેલી છે.
આ તમે લેવા છો મિલન, તમે શું લઈને આવ્યા છો?
ચા ખોટ હતો તારે
ચા ખોટ તો બધું તો ચાય ચાણી પાઈ દીધો હોય.
ભાઈ,
હોય તો આ તમે શું લઈને લઈને બંધ હર્યું હોય? હું તમારે સવારમાં શું કહીને હેડાડ્યા હતા?
તું મિલ દે, ડબ્બા મિલ દે, કાલ કોમ આવશે.
તમે શું કહીને હેડાડ્યા હતા કે પીન ના આવતા ઘેર?
તું લે જાજે હવે પી ગયા છે ની એન વાજે બખાડો કર્યા વગર.
એટલે હજુ હું કંટાળ્યો હોય ના તે.
એટલે આ તો કેટલું હમું બોલે.
ઈ તો હમો થઈ ગયો, પણ તમે હવે દારૂ પીવાનું બંધ કરો.
હું તો નહીં બંધ કરું, હું તો દરરોજ પીવું જ છું, એના વગર તો મારે દાડો ઉગતો નહીં.
કેમ ના ઉગતો એમ?
ના,
લ્યા તમે તો દારૂ પીધામાં જ જિંદગી કાઢવાના છો.
અને છોકરે રોટલા ખવડાય કે નહીં ખવડાય?
તમારે વગર કોણ ખવડાવે રોટલા?
એટલે આજે તાર મહાન નહીં ખવડાય તું એ?
શું હજુ હવે રોધવાનું હવે કરવાનું છે?
એટલે આ ડફોડા તો 4 વાગે
પણ હજુ હવે રોધવાનું પેલું ચાલુ છે, હજુ હતું કહો.
તો ખવડાય ખવડાય પૂછ્યા છે.
હવે ખવડાવું છું.
હું તો ખાઈને આવ્યો ગોમમાં,
તમે કઈ આયા ઘેર પૂછ્યા બેઠા હજુ હતી.
હું તો પેલા ની જો હોત તો ખાઈને આવ્યો હોત આટલી ગળા.
તો હું તો રાવણામાં જો ત્યાં ખાઈને આવ્યો.
મેં કીધું આ કોક લઈને આવશે, એ આટું આયા છે.
તો લઈને તો આ ચા ખોટ ને દૂધને
આ ચા કોટ બીજું કોઈ ના લાવે, શાકભાજી બીજી
શીરો બનાવી દે.
હવે તો ઈ જ બનાવવું પડે, શીરમ બટાકાનું શાક
હવે શીરો બીરો નહીં બનાવે, હું જુ હવે ઘેર.
ના ના ખાઈ
ના બનાવે એટલે માં બેહો તમે.
ના હવે નહીં ખાવું.
ના ના, મારો આટો પૂછ્યો ના જાય.
ના એ તો પેલા કહેતા હતા છગનજી, પણ અહીંયા વળી ના જો કીધું હવે નહીં ખાવું.
એ શબ્દને તો તમે ખબર એક મળે, તમે ખાવાય છે ચાય ના પાવે.
પણ હવે અહીંયા ભેગો થઈને હું હેડ્યો છું.
જો રોટલા કર પતા માવ હેડી.
ના હવે હું જુ તાન.
ચાલુ જ છે રોટલા. બેહો કી
ના મોડ થાય મારે હવે આ અંધાર થવા આવ્યું.
બેહો કી રોટલા હું તરત 2 મિનિટ, 2 મિનિટ આ
પણ બસ જતી રહે, બસ નહીં મળે. ના 2 મિનિટ હવે તું ચાલ અડધો કલાક રોજી રહી.
ના ખાઈ જો હવે તાર ભણાનું આ જોય તાર માહો લે.
ના બસ હવે જુ. હવે પોણો પોણો થામો થઈ ગયો એટલું જ મારે હેડી છે. હા લે પૈસા લે વાપરજે,
એટલે આટો રોટલા ખાઈ જો
નહીં જોતા.
લે લઈ રે હવે.
લઈ રે લઈ રે, તાર માહો આલી લઈ રહેવાનું.
લે હું જુ.
લે આટો બે. ના ના બે.
ના બી આવું લે પણ જવાઈ દો કે મારે જતી રહે.
લે કાળિયા જા ને કી ખા ભેગા દોતે બોત તારા વીરી રે.
પણ હું તો જુ છું તમારે ઘેર જો આવતો તો અમે પણ એ તો માર્કેટ આવ્યો હતો એટલે આવ્યો હતો.
તો ધક્કો તું છે ને હાટે તો મને મારે તું.
ધક્કો જો માર્યો તમારે હવે પીના આવ્યા છે ને પડો છો ને મને નહીં ખાવ.
તન તું તો રોટલા ખાય તું મારા નહીં ખોય.
અમે રોટલા હું પેલા છગનજી કે આ હેડ્યો હું તો
એટલે કે ભાઈ ધક્કા બક્કા ના મારો ને ખેર. કોઈ તો ચા પાણી નું કહો તો ધક્કા મારશે. હા પેલા કાળિયાના 50 રૂપિયા લા.
શું છે? પણ એ તો મન આલ્યા છે.
તું આલે લા પાછા લેવા નહીં રાખો એના પૈસા. મને ધક્કો માર્યો લે.
તમે તો માર ભાઈ પૈસા.
હટ. આ તો મારે એક થેલી આવે છે.
ઘેર ખાલી એને અજાણથી હાથ અડી ગયો તો મને તો મારવા આવ્યો.
હા.
કોના ઘેર હવે ના આવે કદી.
વાત એ
ઓ છગનજી
લડો ઘરે ચા પાણી કરવા.
ના રે હવે દુઃખ ઘેર.
કેમ? એટલે હેડો હેડો.
હવે આ ગોમમાં ના આવરાય હો ખરેખર.
કેમ ખાધું કે નહીં?
આ ગોમ આબરૂ કાઢે આપણે.
કેમ અમે શું કર્યું કો? અમે નહીં કહેતા હેડો ચા પીવા.
એટલે આ પેલા ને અહીંયા મારે હવે મોડ થતું હતું, દારૂ પીને આયા હતા.
હોવે
એને હવે મેં ખાલી અજાણથી હાથ અડી ગયો એમાં ખાલી એને મને મને ધક્કો માર્યો, મને મારવા આવ્યો.
હા. એટલે એ તો તમે પીને એમ કરતા હશી, પણ આમ તો તમારા વિશે તો ચેવું ચેવું વાતો કરતા હોય છે હારી હારી.
મને કેવું કીધું એને પણ હવે તમને શું કેવું મારે?
એટલે એ તો દારૂ પી ગયા તેમાં એમ કરે છે ને, તમારા વિશે તો આમ કેટલો વખાણ કરી ખબર આખા ગામમાં કે મારો હાડું ઓમ છે.
ના રે હવે આ ગોમમાં અવરાય જ નહીં ખરેખર.
એટલે આ તમે ખોટી રીસડ આવી પી ગયા ને તેમાં એમ કરે છે. હેડો મારી યાર તો ચા પાણી કરવા.
ના રે હવે
એટલે આ 100 વાગ્યા છે ને, હેડો.
આ ગોમો કદી હવે ના આવરાય.
ખાવાનો ટાઈમ છે, હેડો.
હું તો જો આ ઘેર મારી આબરૂ કાઢી આર્યા એટલે શું સમજવું મારે?
એટલે પણ અમિત નહીં ગાડી અમાર ઘેર તો હેડો, અમારે શું ગુના છે?
ના ના, હવે તો તમારે ઘેર આવશે ફેર તો બાપ.
લ્યો હેડો. એટલે આયા હેડો.
તમારે ઘેર તો આવશે, પણ પેલા ઘેર હવે કદી ના આવું.
એટલે એવું ના રખાય, આવવાનું હોય.
ના, હવે કીધું ને.
હારું હેડો, આવજો.
લડો, આવજો તાન.
હા, એટલે આ દારૂડિયા મહેમાન જેવા મહેમાન ખોયા હો, અમારા ગામમાં ભૂસ્યા જાય એટલે શું કરવું આ દારૂડિયાનું? હવે અમારા ગામમાં વાત લઈ જાય છે કે તો અમારા ગામની આબરૂ શું રહે?
આ મારો બનાસકોઠો આ.